ગુડ ફ્રાઇડેના પર્વની ખ્રિસ્તી સમુદાય દ્વારા ઉજવણી કરાઈ હતી. ગુડ ફ્રાઇડેનો દિવસ એટલે કે ભગવાન ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર આજના દિવસે ચડાવવામાં આવ્યા હતા.
વસમો કાલવારી, પ્રભુ કેમ ચડ્યો તું ઢાળ, એ ક્રુસ ઉચકી કાંધે ભારી. એ ડુંગર વસમો કાલવારી, પ્રભુ કેમ ચડ્યો તું?
ની સાથે હતા. તેઓએ નજરે જોયું હતું કે પોતાના પિતા ક્રૂસ ઊંચકવામાં ઈસુને મદદ કરે છે.
આજના પવિત્ર દિવસની યાદમાં શહેરના જેલ રોડ પર આવેલ સંત ફ્રાન્સિસ ઝેવિયર ચર્ચ ખાતે ઈસુ ખ્રિસ્તની પીડા અને મરણના સ્મરણાર્થે ખ્રિસ્તી ભક્તજનોએ જીવંત ક્રોસના માર્ગની ભક્તિમાં પૂરી શ્રદ્ધાથી ભાગ લીધો હતો.
Station. Jesus meets the women of Jerusalem who weep for him.
11મું સ્થાન, ઈસુને ખીલાથી ક્રુસે ચડી દેવામાં આવે છે. ઓ ખ્રિસ્ત, અમે તમારી સેવાને સ્તુતિ કરીએ છીએ.
Because of the Holy Cross,
And some of the bystanders hearing it said,
This man is calling to Elijah.
And one of them at once ran and took a sponge.
વેઠ્યા દુઃખો કેમ ભારી, રડતી જનેતાને નીરખવા દીકરા, આખું ઘાડો તમારી, ઘાયલ હૃદય તણા તારી ઘારું જવો.
કેટ કેટલા દુઃખો વેઠી અંતે આખી માનવજાતને ભગવાન ઈસુ ખ્રિસ્તે માફીનો પાઠ ભણાવીને પોતાના પ્રાણ છોડ્યા હતા. પ્રભુ ઈસુના અંતિમ સાત કથનો પર બોધપાઠ આપવામાં આવ્યો હતો.
Evokes God's generous and superabundant love. If God's measure is superabundant, then we, on our part, should consider nothing too much for God. This is the teaching of Jesus in the Sermon on the Mount. But we should also remember the words of St. Paul.
આ અવસરે ખ્રિસ્તી સમુદાયના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.